Vadodara શહેરમાં બે જગ્યા પર લૂંટની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. Vadodara શહેરના સરદાર એસ્ટેટ પાસે પહેલા લૂંટની ઘટના સામે આવી અને ત્યારબાદ વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વારસિયા રિંગ રોડ ખાતે પણ એક લૂંટનો બનાવ સામે આવ્યો. બે મહિલાઓ કે જેમના અછોડા તોડીને લૂંટારુઓ ફરાર બન્યા હોય તેવી ઘટના એક બાદ એક સામે આવી હોય. ઘટનાની જાણકારી મળતાની સાથે જ પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મહિલાઓના અછોડા તોડનાર જે ગેંગ છે તે સક્રિય બની હોય તે રીતે Vadodara શહેરમાં એક બાદ એક બે બનાવો એક જ કલાકની અંદર સામે આવ્યા છે. પહેલા સરદાર એસ્ટેટ પાસે અને ત્યારબાદ શહેરના વારસિયા રિંગ રોડ પર અછોડા તોડની એટલે કે લૂંટની આ ઘટના સામે આવી છે. ઘટનાની જાણકારી મળતાની સાથે જ ડીસીપી ઝોન ફોર પન્ના મોમાયા પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તેમના દ્વારા પણ આ મામલે કાર્યવાહી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે.
અમારા છ વાગ્યાના સમયમાં મારી મમ્મી અને જે માસી છે એ બંને શાકભાજી લેવા માટે નીકળ્યા હતા. તો શાકભાજી લઈને આમ થોડાક જ આગળ આવ્યા, તેમને એવું કીધું કે બા, તમારે અનાજ જોઈએ તો અમારા સાહેબને આ પાંચ વર્ષે છોકરો થયો છે તો અનાજને પૈસાને એવું આપે છે, તો તમે ત્યાં આગળ સાડી આપે છે, તો ત્યાં આગળ તમે અમારી સાથે ચલો, તમને આપે. તો મારી મમ્મી અને બા જોને સાથે સાથે એ લોકો આગળ ગયા. પછી ધીરે ધીરે ગધેડા માર્કેટ ચાલતા ચાલતા એ લોકોને આપણે દયાલનગરનું નાકું ખરું ત્યાં આગળ લઈને આવ્યા અને સાઈડમાં એમને બેસાડ્યા. એમને એવું કીધું કે તમે બેસો અને આ તમે આ બધું સોનાનીને બધું પહેર્યું છે ને એ બધું કાઢી લો અને એક થેલીમાં મૂકી દો, નહીં તો પછી તમારે અમારા સાહેબ તમને અનાજ બનાજ કશું આપે નહીં, એવું કીધું. અને તમે બેસો, બીજા બીજા પાંચ છ જણને બોલાવીને લાવીએ, એવું કીધું. અને અમને લાલ થેલીમાં મુકાઈ દીધું અને થેલી ઝૂંટવીને ભાગી ગયા અને ખાલી વેફરના પેકેટ આપીને જતા રહ્યા.
શું માનો છો, આ પ્રકારની ઘટના બની છે, શું આશા રાખો છો?
બસ પોલીસ સાહેબ પાસે એટલી વિનંતી કે અમારે ગરીબ માણસની વસ્તુ પાછી મળી જાય બસ.
મને એવું કહે કે બા, તમને એમ કે છે ને સાડી આ દોન આલે છે કે મારો શેઠિયો છે ને તે દોન આલે છે, તો તમે ચાલો કે કે મેં કીધું કે ના લા ભાઈ, મારથી ચલાતું નહીં. તો કે ના ચાલો ને કે. પછી મારી કને બુટ્ટીઓ કરાવી. મેં મારી બુટ્ટીઓ નહીં, મારથી બેહાતું નહોતું ને તો મને બેરે બેરે બેહાય નીચે. પછી મને ક્યાં હો ના, મેં કીધું ના, મેં ખોટું બોલી, મેં જુઠ્ઠી જ મારી એવું મેં બોલી. તો કહે કે ના, પછી તમને દેખશે ને તો આલે નહીં કે દોન નહીં આલે કે.
શું શું લઈ ગયા લોકો?
હે, ચેન ને મારી બુટ્ટી ને ચેન અને ભાઈ આ ઠેલી લઈને આવ્યા ને, મેં લાલ ઠેલી ગળી.
બુટ્ટી છે. ત્યાં થેલીમાં એ થેલી લઈને આવ્યા
પછી મેં એમને કીધું પેલા દેખાયા ના, મેં આ ઠેલી, મેં કીધું જો જો ઠેલીમાં, તો કે નથી. મેં તમે જોવા જાઓ, મેં કીધું મારથી તો ઊભું થવાય નહીં નીચેથી.
કેટલી ઉંમર છે તમારી બા?
મારી તો સિત્તેર ને ત્રણ વર્ષ ઉપર.
ક્યાં જતા હતા તમે?
શાક લેવા.
મેં ના, મેં છે મારી નણંદ મરી ગયા ને તો મેં દીવા નથી કરતી, મેં ત્રણ દાડા મારી વર્ધી લાગે, તો મેં કહ્યું મેં આજે સિકોતર મારા દીવા કરું ને તો મેં ફૂલ લેતી આવો ને પ્રસાદ લેતી આવો. તો આ મને મળ્યો ને તો મેં કહ્યું ચાલો તમારે રોડ ક્રોસ કરવાનો. તો અહીંયા મચ્છી કહીને મહિલા આવ્યા, તો મહિલો એક પહેલો તો કહે કે ના ચાલો કે, તો મને લાવ્યા અને એક પેલી બીજી ગલીમાં લઈ ગયો, પેલો બીજો તે ગલીમાંથી પાછો લાવીને પેલી ગલીમાં લઈ ગયો અને અહીં બેહો બા. મેં મારથી નહીં બેહાય, મેં કહ્યું તમને બેહાય નહીં આવ્યા એ.
હવે આપણને લાલચ આપી તમને,
હે
હા, લાલચ આપી
લાલચ આપી.
ઓ ઓ તમારે કે આ દેખશે ને, આ તમારું દેખશે ને, આ દેખશે તો નહીં હાલે.
કે છે અનાજનું કીટ ને કપડાં કે છે આપશે. તો કે આ સોનાનું વસ્તુ કે કાઢી નાખો તમે કે છે. મેં તો કે મારી અમારી બુટ્ટી મને કે છે કે આ બુટ્ટી તમે કે કાઢી નાખો કે.
તમારી જોડે બી ઘટના?
મેં કીધું ના ભાઈ, બુટ્ટી મારી નહીં નીકળે. ના કે કાઢી નાખો કે કે એની પાકીટમાં મૂકી દો.
તો તમારી કઈ જગ્યાએ ઘટના બની?
એ તો અહીંયા જ દયાલનગર અગાડી જ તે અમે ત્યાં અગાડી આવતા હતા અમે બે જણા. તો કે છે કે તમને એમ કે મારા શેઠના તે કે દસ વર્ષે છોકરો આવ્યો છે ને, તો કે છે કે અનાજની કીટ અને કપડાં આલે છે કે છે, તો કે તમે ચલો કે છે. તો અમે પહેલાં ગયા ત્યાં રાધેશ્યામની ગલીમાં, તો એ રાધેશ્યામની ગલીમાંથી સીધો પેલી બાજુ આવ્યો, દયાલનગર બાજુ. તો કે મેં કીધું અમને રોડ પર અહીંયા બેસાડીને મેં કીધું બેસીએ છે, તમે તો કે ના ત્યાં ખૂણામાં ચલો કે છે. તે તે લાલ ગાડી તે ખૂણામાં પાછળ બેહાડ્યા. તો કે ના, એ લોકો ચાલતા જ હતા અમારી જોડે.
એટલે બાઇક પર આવ્યા હતા આ લોકો? પછી
તો કે છે કે હવે કે આ બુટ્ટીને કાઢી નાખો, તો કે અમારે શેઠ તમને બાને છે તો આ પેકેટ આપ્યું, દોઢસો રૂપિયા હવે આલ્યા. તે દોઢસો રૂપિયા થેલીમાં મૂક્યા, લાલ થેલી હતી એ થેલી હવે એટલે કે થેલીમાં અમારી બુટ્ટી, આમની ચેન અને બુટ્ટી એ બધું લઈ ગયા.
પછી એ લોકો બાઇક લઈને ગયા કે પછી ચાલતા ગયા?
ના, ચાલતા જ નીકળ્યા એ લોકો.
ચાલતા નીકળ્યા લોકો.
હા, ચાલતા સંગમ બાજુ ગયા હોય કે આ બાજુ કિશનવાડી, અમે એમ નજર ના કરી. તો કે અહીંયા બેસો કે અમારા શેઠને લઈને આવીએ છીએ કે છે. અને કે છે કે તમે કે છે ને તો કે એમને એમ ના ઉભા રહેતા કે નમસ્કાર કરજો કે છે, અમારા શેઠ લઈને આવશે કે છે. પછી અમે દસ મિનિટ થઈ ને મેં દેખાયા નહીં, તે પછી નીકળ્યા.